હું તમને 2013ની કેદારનાથ દુર્ઘટના વિશે જોડાયેલી એક વાર્તા કહેવા જઈ રહી છું. તે દુર્ઘટના પછી મહારાષ્ટ્રના એક પરિવારમાં એક બાળકનો જન્મ થયો અને જે કોઈએ તેના વિશે ખબર પડી તે બધા સ્તબ્ધ થઈ ગયા. લોકોએ એવું કહ્યું કે આવું કંઈ જ થતું નથી, પરંતુ આ ઘટના તમને ધ્રુજાવી દેશે અને તમે પણ તેના પર વિશ્વાસ કરશો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, રામપ્રકાશ યાદવ રાજસ્થાનના જયપુરના એક ગામમાં પોતાના પરિવાર સાથે રહેતા હતા. તેમનો પરિવાર મહાદેવનો ખૂબ મોટો ભક્ત હતો. તેમની એક પત્ની અને 4 વર્ષનો બાળક હતો. રામપ્રકાશ યાદવ અને તેમની પત્ની મહાદેવના ખૂબ મોટા ભક્ત હતા. તે વાત હતી 2013ની અને રામપ્રકાશ યાદવે નક્કી કર્યું કે જ્યારે પણ કેદારનાથ ખુલશે ત્યારે તેઓ ચોક્કસપણે કેદારનાથની મુલાકાત લેશે. તેઓ બંને મહાદેવના ભક્ત હોવાથી તેમણે આ નિર્ણય લીધો હતો અને મુલાકાત લેવાનો આગ્રહ રાખ્યો. રામપ્રકાશ યાદવે પહેલાં તેમને પત્નીને સમજાવ્યું કે ત્યાં ચઢાણ ખૂબ મુશ્કેલ હોય છે. તેથી તેમણે સમજાવ્યું કે ત્યાં જવું સરળ નથી અને આપણે ત્યાં આટલી સરળતાથી જઈ શકતા નથી. પણ રામપ્રકાશ યાદવની પત્નીએ કહ્યું, ઠીક છે, જો મહાદેવ ઈચ્છે તો આપણે ત્યાં પહોંચીશું અને તેમના દર્શન કરીશું. તો રામપ્રકાશ યાદવ સંમત થયા. હવે એક 4 વર્ષના બાળકની વાત હતી. તે હજુ નાનો હતો. તેને સાથે લઈ જવો ખૂબ જ પડકારજનક હતું, કારણ કે તે ઢાળવાળી ચઢાણ હતી. પરંતુ તેમના પરિવારમાં તે ત્રણેય સિવાય બીજું કોઈ જ ન હતું. તેમની પાસે તેમના પુત્રને સાથે લઈને જવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. તેથી તેઓએ કેદારનાથ જવાનું નક્કી કર્યું અને તે સમય જૂનની આસપાસનો હતો. જૂનમાં તેઓ કેદારનાથ જવા નીકળ્યા. તેઓ ત્યાંથી બસ પકડી અને બીજા દિવસે કેદારનાથ પહોંચ્યા. લગભગ એક રાતની મુસાફરી. જ્યારે રામપ્રકાશ યાદવ કેદારનાથ પહોંચ્યા ત્યારે તેમને ત્યાંનું હવામાન ખરાબ લાગ્યું. જૂન મહિનો હતો અને ભારે વરસાદ પડી રહ્યો હતો. બધાને લાગ્યું કે વરસાદની ઋતુ છે તેથી પણ બધું સારું થઈ જશે, પરંતુ કોઈને ખબર નહોતી કે તે ફક્ત સામાન્ય વરસાદ નથી. ભારે તોફાન આવી રહ્યું હતું. તોફાન સાથે વરસાદ પણ હતો. 18 જૂનની રાત્રે રામપ્રકાશ યાદવ અને તેમનો પરિવાર મહાદેવના મંદિરે ગયા અને તેમની ધર્મશાળામાં રોકાયા હતા. બાળકને ખવડાવી અને સુવડાવી તેઓ બંને આસપાસના વિસ્તારમાં ફરવા ગયા.
સાંજે જ્યારે તેઓ બહાર ગયા ત્યારે વાતાવરણ એકદમ અલગ હતું. એક ભયંકર તોફાન આવી રહ્યું હતું. વરસાદ અને ગાજવીજ થઈ રહી હતી. આ બધું જોઈ અને તે થોડા ડરી ગયા, પણ તેમને લાગ્યું કે આ એક પર્વતીય પ્રદેશ છે અને ત્યાં આવી હવામાનની સ્થિતિ છે અને આવું હવામાન તો ત્યાં રહેતું જ હોય છે. તેથી ગભરાવાની કોઈ જ જરૂર નહોતી. પરંતુ ટૂંક સમયમાં કંઈક એવું બન્યું જેણે ત્યાં રહેતા બધાને ડરાવી દીધા. પર્વતોમાંથી ગર્જના કરતી મંદાકિની નદી કેદારનાથ તરફ વહેવા લાગી. રામપ્રકાશ યાદવ અને તેની પત્ની બહાર હોવાથી તેમને લાગ્યું કે કંઈક ભયંકર બનવાનું છે. મંદાકિની નદી કેદારનાથથી નજીક આવી રહી હતી. રામપ્રકાશ યાદવની પત્ની તરત જ ધર્મશાળા તરફ દોડી ગઈ. પરંતુ ત્યાં એટલી બધી અંધાધૂંધી હતી કે કોઈને ખબર નહોતી કે શું કરવું. રામપ્રકાશે પોતાના બાળકને બચાવવા માટે ધર્મશાળા ન જવાનું નક્કી કર્યું, કારણ કે ધર્મશાળા કેદારનાથની ખૂબ જ નજીક હતી અને જો તે પોતાના બાળકને બચાવવા જશે તો ધર્મશાળા પહેલાંથી જ નદીમાં ડૂબી ગઈ હશે. પછી રામપ્રકાશ યાદવે તેની પત્નીને પકડી લીધી અને સુરક્ષિત રીતે પર્વત પર દોડી ગયા. એકવાર પર્વતની ટોચ પર પહોંચ્યા પછી રામપ્રકાશ યાદવ અને તેમની પત્ની ફક્ત દ્રશ્યો જ જોતા રહ્યા. તેઓ ત્યાં હાથ જોડી અને બેઠા, કંઈ જ કરી શક્યા નહીં. તેમની નજર સામે ધર્મશાળાઓ તૂટી રહી હતી અને વહેતી હતી. લોકો તણાઈ રહ્યા હતા અને તેઓ લાચાર હતા. તેમનું બાળક પણ તેમની વચ્ચે ખોવાઈ ગયું હતું. તેમની પત્ની ખૂબ રડતી હતી, સતત રડતી હતી, કારણ કે તેમનો એક જ દીકરો હતો, જે ધર્મશાળા તૂટી રહી હતી ત્યાં હતો. તેઓ ત્યાં પહાડ પર ખોરાક કે પાણી વિના બેઠા હતા અને કેટલાક અન્ય લોકો પણ ત્યાં હતા. કટોકટી દરમિયાન તેમની પાસે ખાવા પીવા માટે કંઈ જ નહોતું. જ્યારે ભારત સરકારની બચાવ ટીમ 2-3 દિવસ પછી આવી ત્યારે બધા ઘરે પાછા ફરવા માટે સક્ષમ હતા. ઘરે પાછા ફર્યા પછી રામપ્રકાશ યાદવની પત્ની વધુને વધુ બીમાર થવા લાગી. તે બેસીને તેના બાળક વિશે વિચારતી. ધીમે ધીમે કંઈ ખાતી કે પીતી નહીં. રામપ્રકાશ યાદવ પણ ખૂબ જ મુશ્કેલીથી આ પરિસ્થિતિમાંથી સ્વસ્થ થયા અને ધીમે ધીમે પોતાનું કામ શરૂ કર્યું. પરંતુ તેમની પત્ની આઘાતમાંથી બહાર આવી શકી નહીં, કારણ કે કંઈ પણ સારું થતું ન હતું. તેમની હાલત દિવસે ને દિવસે બગડતી જ ગઈ. તે કોઈની સાથે વધારે વાત કરતી ન હતી અને તે વધારે ખાતી ન હતી. જે થોડું મળે તે ખાઈ લેતી. તેમની પત્ની એવી જ રહી. લગભગ 8-9 વર્ષ આ રીતે પસાર થયા.
એકવાર એક સંત રામપ્રકાશ યાદવના ગામમાં આવ્યા અને ગામમાં ફરતા ફરતા તેમણે રામપ્રકાશ યાદવના ઘરે પણ મુલાકાત લીધી. તે પછી રામપ્રકાશ યાદવે તેમની સાથે ઉષ્માભર્યું વર્તન કર્યું અને તેમને ખાવા પીવાનું આપી ખૂબ આગતા સ્વાગતા કરી. સાધુ તેમનાથી ખુશ થયા અને કહ્યું, જ્યાંથી આ બધું શરૂ થયું હતું ત્યાં જઈ અને તમને ચોક્કસ તમારી સમસ્યાઓનો ઉકેલ મળશે. તેથી તમારે ફરી એકવાર કેદારનાથની મુલાકાત લેવી જોઈએ. સાધુના આવા શબ્દો સાંભળીને રામપ્રકાશ યાદવની આંખો પહોળી થઈ ગઈ. તેમણે કહ્યું, તમને આ બધું કેવી રીતે ખબર પડી? કેદારનાથમાં પણ અમારી સાથે આવું જ કંઈક બન્યું હતું. સાધુએ કહ્યું, મને બધું જ ખબર છે. તમારે મહાદેવ પર વિશ્વાસ કરવો જોઈએ અને ફરી એકવાર કેદારનાથની મુલાકાત લેવી જોઈએ. મહાદેવ તમારી બધી ચિંતાઓ દૂર કરશે અને બધું બરાબર થઈ જશે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી જતા રહ્યા. બસ ત્યારે જ રામપ્રકાશ યાદવે તેની પત્નીને કેદારનાથ જવા માટે આગ્રહ કરવા લાગ્યા. પણ તેની પત્ની ત્યાં જવા માટે તૈયાર નહોતી. મહાદેવ મારા બાળકને લઈ ગયા તો હું ફરીથી ત્યાં કેવી રીતે જઈ શકું? તેણીએ કહ્યું. અને ઘણી સમજાવટ પછી તેઓ બંને કેદારનાથ જવા માટે રવાના થયા. આખરે તેઓ કેદારનાથ પહોંચ્યા. એક સાંજે કેદારનાથ પહોંચ્યા પછી અને દર્શન કર્યા પછી રામપ્રકાશ યાદવ અને તેની પત્ની કેદારનાથ મંદિરની બહાર બેઠા હતા. રામપ્રકાશ યાદવે કહ્યું, હું ખાવા માટે કંઈક લાવું છું. તેની પત્ની ત્યાં બેઠી નિરાશ અને મૌન. એટલામાં જ એક 7થી 8 વર્ષનો છોકરો ત્યાં આવી અને તેમની બાજુમાં બેઠો. છોકરાએ રામપ્રકાશ યાદવની પત્નીને પૂછ્યું, શું તમે રાજસ્થાનના જયપુરથી આવો છો? તેની પત્નીએ જવાબ આપ્યો, હા, અમે ત્યાંથી જ આવીએ છીએ. તમને કેવી રીતે ખબર? તેણે ફરીથી પૂછ્યું, શું તમારા પતિનું નામ રામપ્રકાશ યાદવ છે? તેણીએ કહ્યું, હા, મારા પતિનું નામ રામપ્રકાશ યાદવ છે. પણ તમે આ બધું કેવી રીતે જાણો છો? રામપ્રકાશ યાદવની પત્નીએ તે બાળકને પૂછ્યું. પછી તેણે જવાબ આપ્યો કે મારું નામ આયુષ છે. આયુષ રામપ્રસાદ યાદવના 4 વર્ષના દીકરાનું નામ છે, જે દુર્ઘટનામાં મૃત્યુ પામ્યો હતો. રામપ્રકાશ યાદવની પત્નીએ પૂછ્યું, આયુષ કોણ? તેણે જવાબ આપ્યો, હું તમારો દીકરો છું. 2013માં હું અહીં જ નદીમાં વહી ગયો હતો. રામપ્રકાશ યાદવની પત્ની ચિંતિત થઈ ગઈ. તેને લાગ્યું કે કોઈ તેને હેરાન કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેથી રામપ્રકાશ યાદવની પત્નીએ રામપ્રકાશને ફોન કરીને કહ્યું, જુઓ, આ કોઈ મારી સાથે બકવાસ કરી રહ્યો છે અને કંઈ પણ કહી રહ્યો છે. રામપ્રકાશ યાદવે કહ્યું, તું કોણ છે દીકરા અને તું શું કહી રહ્યો છો?
છોકરાએ કહ્યું, મારો જન્મ 2013માં મહારાષ્ટ્રમાં થયો હતો અને હું જ્યારે 4 વર્ષનો હતો ત્યારે મારા માતા પિતાનું અકસ્માતમાં મૃત્યુ થયું અને ત્યારથી હું કેદારનાથ નજીક એક સાધુ બાબા સાથે રહું છું. પછી તેઓએ છોકરા સાથે લાંબા સમય સુધી વાત કરી અને છોકરાએ તેમને બરાબર કહ્યું કે આયુષ શું કરતો હતો, આયુષ ક્યાં રહેતો હતો. આયુષ વિશે આ બધું સાંભળીને રામપ્રકાશ યાદવ વિચારવા લાગ્યા કે મારા દીકરાનો ફરીથી જન્મ થયો છે અને તે મને અહીં જ મળ્યો છે, તે કેવી રીતે શક્ય છે? તે પછી તે ત્રણેય સાધુ બાબા પાસે જાય છે, જેની સાથે તે છોકરો રહે છે. ત્યારે રામપ્રકાશ પૂછે છે કે સાધુ બાબા, આ બધું શું છે? સાધુ બાબા રામપ્રકાશને કહે છે કે મહાદેવ તમારા દીકરાને લઈ ગયા હતા, કારણ કે તમે મહાદેવના મહાન ભક્ત છો. તમે મહાદેવની પૂજા કરી, તેથી જ તેમણે તમારા દીકરાને પાછો આપ્યો છે. આ તમારો દીકરો છે અને તેનો પુનઃજન્મ થયો છે. આ સાંભળીને રામપ્રકાશ યાદવ અને તેની પત્ની ખૂબ ખુશ થયા અને તેઓ તેમના બાળકને ભેટી પડ્યા. પછી તેમણે સાધુ બાબા પાસે પરવાનગી માંગી, શું હું આયુષને ઘરે લઈ જઈ શકું? સાધુ બાબાએ તેમને કહ્યું અને પરવાનગી આપી. આ તમારું જ બાળક છે, મહાદેવે તેને પરત કરવા કહ્યું છે, તેથી તમે તેને લઈ જઈ શકો છો. ત્યારબાદ રામપ્રકાશ યાદવ અને તેની પત્ની આયુષ સાથે ઘરે પાછા ફર્યા. તેની તબિયત દિવસે ને દિવસે સુધરતી ગઈ અને તે પહેલાં જેવી સ્વસ્થ થતી ગઈ. તો મિત્રો, શું તમે ક્યારેય આવી ઘટનાનો અનુભવ કર્યો છે? કૃપા કરીને લાઈક અને કમેન્ટ કરીને અમને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને હવે ફરી એકવાર મળીશું એક નવી વાર્તા સાથે. Thank you for watching.